તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. સંતાન પ્રાપ્તિ એ પાછલા જીવનના કાર્યોની સફળતા માનવામાં આવે છે, પરંતુ નિઃસંતાન હોવું એ દંપતી માટે માનસિક વેદનાનું કારણ બને છે. બાળકોના હસવાનો અવાજ અને તોફાન મસ્તી એ દરેક ઘરના આંગણાની શોભા છે. એના વગર ઘર અધૂરું લાગે છે. પરંતુ લગ્નના ઘણા વર્ષો થયા પછી પણ જો તમે સંતાન સુખથી વંચિત છો, તો તેના માટે સરળ અને સચોટ ઉપાય અહીં વર્ણવ્યા છે, જેમાંથી કોઈ પણ એક ઉપાય કરવાથી તમારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા જરૂર પૂરી થશે. તો જાણીએ એ ઉપાયો. જે બાળકને પહેલો દૂધિયો દાંત પડે છે તે દાંત એ સ્ત્રી સફેદ કપડામાં બાંધી પોતાના ડાબા હાથે બાંધી દેવો અને ઘરમાં કૃષ્ણના બાળ સ્વરૂપનું અથવા લડ્ડુ ગોપાલનું ચિત્ર અથવા મૂર્તિ લગાવવી અને સંતાન ગોપાલ મંત્ર જે આ પ્રમાણે છે: ઓમ નમઃ શક્તિરૂપાય મમ ગ્રહે પુત્રમ કુરુ કુરુ સ્વાહા. એ મંત્રનો એકી સંખ્યામાં જાપ કરવો. બીજો ઉપાય છે ચાંદીના વાસણમાં શુદ્ધ દૂધ ગ્રહણ કરવું. ત્રીજો ઉપાય છે ચાંદીના હાથીની નાની મૂર્તિ ઘરના મંદિરમાં પ્રસ્થાપિત કરવી. ચોથો ઉપાય છે કાળા કૂતરાને અઠવાડિયામાં એકવાર ઘી લગાવેલી રોટલી ખવડાવવી. પાંચમો ઉપાય છે ગળામાં ત્રાંબાનો પૈસો ધારણ કરવો. છઠ્ઠો ઉપાય છે ક્યારેય જૂઠું બોલવું નહીં અને દરેકના પ્રત્યે દુર્ભાવના રાખવી. સાતમો ઉપાય છે શુક્રવારના દિવસે ગોમતી ચક્ર લાવી લાલ વસ્ત્રમાં બાંધી મહિલાને કમર પર બાંધવું. આઠમો ઉપાય છે શુક્રવારના દિવસે આંકડાનો મૂળ ઉખાડી લાવી કમરમાં બાંધવું. આ એક સચોટ ફલદાયી ઉપાય છે. જ્યારે ગર્ભધારણ થાય ત્યારે એક ચાંદીની વાંસળી બનાવવી રાધાકૃષ્ણના મંદિરે ચડાવવી, જેથી ગર્ભપાતનો ભય ના રહે. નવમો ઉપાય છે પતિ પત્ની બંનેએ રામેશ્વરની યાત્રા કરવી અને ત્યાં સર્પ પૂજન કરાવવું, જે કરવાથી સંતાન પ્રાપ્તિ આડે આવતી બાધા દોષ દૂર થઈ જશે. દસમો ઉપાય છે લાલ ગાય અને વાછડીની સેવા કરવી. અગિયારમો ઉપાય છે જે ઘરમાં રહો છો એ ઘરમાં નવગ્રહ શાંતિ પાઠ કરવો, જેથી ઘરની તમામ બાધા દૂર થશે. બારમો ઉપાય છે કોઈ પણ ગુરુવારે પીળી કોડીને પીળા દોરામાં કમરમાં બાંધવાથી ગર્ભ રહે છે. તેરમો ઉપાય છે જ્યારે સંતાન પ્રાપ્તિના તમામ ઉપાયો નિષ્ફળ જાય ત્યારે વૈષ્ણોદેવી પાસે જાઓ અને અર્ધકુંવારી ગુફામાં રુદ્રાક્ષની માળાથી ઓમ હ્રીમ ક્રીમ ચામુંડાએ વિચ્છાય નમઃ એ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. ચૌદમો ઉપાય છે પતિ પત્નીએ દર ગુરુવારે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા અને પીળી વસ્તુઓનું દાન કરવું તેમજ પીળા રંગનું ભોજન ગ્રહણ કરવું.
આમ પૂરી શ્રદ્ધાથી જો આ ઉપાય કરવામાં આવે તો ઈશ્વરની કૃપાથી અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો અને આ ચેનલ gujju parivar જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આવી અવનવી માહિતી સાથે મળતા રહીશું. જય માતાજી.